એક છોકરી અ, પિતાની આબરૂ બચાવવા માટે ઘણી વખત પિતાને નથી કહેતી કે હું આ પુરુષથી પ્રેમ કરું છું. Welcome to the series of nine days nine book recommendation. આજની પુસ્તક છે જર જમીનને જોરુ. આ પુસ્તકમાં એક છોકરી છે અ, જે પોતાના પિતાને નથી કહેતી કે હું આ છોકરાથી પ્રેમ કરું છું, અને ઘૂમી ફીરીને અ, એ એ છોકરાથી જ એના લગ્ન થાય છે, અને પછી ત્યારબાદ એ છોકરીથી પત્ની બને છે ત્યારે એના જીવનમાં ઘણા બધા ચેન્જીસ આવે છે, ઘણું બધું એની સાથે થાય છે લાઈફમાં, બટ એ હર સિચ્યુએશનમાં ફરીથી ઊભી થાય છે અને ફરીથી સ્ટ્રોંગ થઈ જાય છે એન્ડ સુધી. સૌથી સુપર પાર્ટ આ પ- પુસ્તકનો એ છે કે એન્ડ સુધી એ મરવા મરવાના બેડ પર હોય છે ત્યાં સુધી એના દેરનો, જે એનો દેર મંદ બુદ્ધિ, થોડો બાલિક બુદ્ધિવાળો હોય છે, એનો સાથ નથી છોડતી. અને પુસ્તક એટલી ફેમિલી ઓરિએન્ટેડ પુસ્તક છે કે લિટરલી એન્ડ પાર્ટમાં તો આપણને આમ આંખમાંથી ધડ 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 આંસુ ચાલ્યા જ જતા જાય. One of the best book I have read, તો I highly recommend this book.